નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે સામાજિક વિજ્ઞાન, એકમ છે 10, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. મિત્રો, આ એકમની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો શરૂ કરીએ એકમ 10, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પ્રશ્ન 1 મિત્રો એવો છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં આપણે તેનો ક્રમ અક્ષર લખવાનો છે. પ્રશ્ન 1, નીચેનામાંથી કયું વિધાન જળકૃત ખડકોને લાગુ પડતું નથી? પહેલો વિકલ્પ છે ખડક ઘસાઈ કે અથડાઈને નાના ટુકડામાં ફેરવાય છે. બી, આ નિક્ષેપ પવન, હવા, પાણી વગેરે દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે. આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડક સ્તર બનાવતું નથી. અને ડી, આ પ્રકારના ખડકોને પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. તો મિત્રો, આ રીતના એ, બી, સી, ડી આપ્યું છે. પ્રશ્ન એવો પૂછ્યો છે, નીચેનામાંથી કયું વિધાન જળકૃત ખડકોને લાગુ પડતું નથી? તો મિત્રો, ઉત્તર આવશે સી. આપણે આ પ્રશ્નનો ઉત્તર લખીશું સી. આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડક સ્તર બનાવતું નથી. પ્રશ્ન બીજો જોઈએ, તાજમહેલ બનાવવા માટે કયા પ્રકારના ખડકો વપરાયા હતા? એ જળકૃત ખડકો, બી રૂપાંતરિત ખડકો, સી અગ્નિકૃત ખડકો કે એક પણ નહીં? તો મિત્રો, ઉત્તર આવશે બી રૂપાંતરિત ખડકો. તો અહીં ઉત્તર લખશું બી રૂપાંતરિત ખડકો. પ્રશ્ન 3, ભૂકંપની સંભાવનાઓનું અનુમાન સામાન્ય પદ્ધતિથી નીચેનામાંથી કઈ રીતે થઈ શકતું નથી? એ પ્રાણીઓના વર્તનનો અભ્યાસ, બી તળાવની માછલીઓનું તીવ્ર હલનચલન, સી સરીસૃપનું પૃથ્વી સપાટી પર આવવું અને ડી મોરનું નૃત્ય કરવું. તો મિત્રો, ઉત્તર આવશે ડી મોરનું નૃત્ય કરવું. આની ઉપરથી આપણે અનુમાન ના લગાવી શકીએ કે ભૂકંપ આવવાની સંભાવના છે. આગળ જોઈએ મિત્રો, આગળ આપણને પ્રશ્ન નંબર 4 અને 5 આપ્યો છે. ઉત્તરો જોતા જઈએ. પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? એ સિલિકા અને એલ્યુમિનિયમ, બી સિલિકા અને મેગ્નેશિયમ, સી મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ, ડી સિલિકા અને નિકલ. તો મિત્રો, ઉત્તર આવશે એ સિલિકા અને એલ્યુમિનિયમનું પૃથ્વી સપાટીનું ઉપરનું સ્તર બનેલું છે. તો ચોરસ બોક્સમાં ઉત્તર લખીશું એ. 5, નીચેનામાંથી કયું વાક્ય હિમનદીને લાગુ પડતું નથી?
પ્રશ્ન 1, હિમનદી હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્રોમાં જોવા મળે છે. બી, હિમનદી દિવાલ જેવા સ્વરૂપ એટલે કે સ્ટેકનું નિર્માણ કરે છે. સી, હિમનદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. અને ડી, હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલી કોતરોમાં પાણી ભરાઈ જતા સરોવરોનું નિર્માણ થાય છે. તો મિત્રો, ઉત્તર આવશે બી, હિમનદી છે તે સ્ટેકનું નિર્માણ કરતા નથી. તો અહીં ઉત્તર લખીશું બી. તો આ રીતે પાંચેય પ્રશ્નો વૈકલ્પિક પ્રશ્નો છે, પહેલા તેના ઉત્તરો આપણે જોયા. તમે તમારી સ્વાધ્યાય પોથીમાં આ રીતે ઉત્તરો લખતા જજો. આગળ વધીએ મિત્રો, હવે આવે છે પ્રશ્ન નંબર 2 માં ખાલી જગ્યા. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન પહેલો, અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે. તો મિત્રો, ઉત્તર આવશે ગ્રેનાઇટ. અનાજ પીસવા માટે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 2, ભૂકવચ નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કહે છે. ઉદ્ગમ કેન્દ્ર. ભૂસપાટીની જમીનની અંદર જ્યાંથી ભૂકંપની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહીશું. પ્રશ્ન 3, પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યાના નામે ઓળખાય છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો મિત્રો, ઉત્તર લખશું નિફે. ઉત્તર આવશે નિફે. ચોથી ખાલી જગ્યા, સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા સ્વરૂપને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, ઉત્તર આવશે સ્ટેક. પ્રશ્ન 5, પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, ઉત્તર છે ધુવા અથવા બારખળ. આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખી શકીશું, પાંચેય ખાલી જગ્યાના ઉત્તર. હવે આગળ વધીએ. હવે મિત્રો આવે છે પ્રશ્ન નંબર 3, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. બંધ બેસતા જોડકા રચો. અ વિભાગ અને બ વિભાગ આપેલો છે, વચ્ચે આપણે ક્રમ લખતા જવાનો છે. તો મિત્રો, પ્રશ્ન પહેલો છે ચીકણી માટી. તો મિત્રો, ઉત્તર આવશે સી, સ્લેટમાં રૂપાંતર થાય છે. ઉત્તર લખીશું સી. આગળ પવનનું કાર્ય. તો મિત્રો, આપણને ખબર છે રેતીના ઢુવા. તો ઉત્તર લખીશું ઈ. જીવાશ્મી. તો મિત્રો, ઉત્તર લખીશું જળકૃત ખડકો, બી. અને પ્રશ્ન 4, ગ્રેનાઇટ. તો મિત્રો, ઉત્તર આવશે ઈ, અગ્નિકૃત ખડકોમાંથી ખડકોનું ઉદાહરણ ગ્રેનાઇટ છે.
ચીકણી માટી સ્લેટમાં રૂપાંતર, પવનનું કાર્ય, રેતીના ઢુવા, જીવાશ્મી જળકૃત ખડકો અને ગ્રેનાઇટ અગ્નિકૃત ખડકો. તો આ રીતે મિત્રો આપણે જોડકા જોડીશું. તમારે સ્વાધ્યાય પોથીમાં પણ આ રીતે પ્રશ્નોના ઉત્તરો લખવા જગ્યા આપી છે, તેમાં લેખન કાર્ય કરી લઈશું. આગળ હવે મિત્રો પ્રશ્ન નંબર આવે છે 4. નીચે આપેલા ચિત્રો જોઈ નદીથી બનેલા ભૂમિ સ્વરૂપોના નામ લખો. સૌપ્રથમ મિત્રો આપણે નામ લખીશું અને તે ઘસારણ અથવા નિક્ષેપણ કે ઘસારણ અને નિક્ષેપણ બંનેથી બનેલ છે તે આપણે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. ચિત્ર આપ્યું છે મિત્રો આપણને રેતીના ઢુવા, લાક્ષણિક નામ. તો મિત્રો ઉત્તર લખશું આપણે રેતીના ઢુવા. મિત્રો બીજી ભાષામાં આપણે કહેવું હોય તો બારખમ પણ કહી શકાય. ઘસારણ અને નિક્ષેપણના કારણે. તો મિત્રો ઉત્તર આવશે ઘસારણ પણ થાય છે અને નિક્ષેપણ થાય છે. આ રીતે મિત્રો આપણે ઉત્તર લખી શકીશું. ફરીથી ઘસારણ પણ થાય છે અને નિક્ષેપણ પણ થાય છે. આગળ નવા પાને મિત્રો આપણને પ્રશ્નોના ઉત્તરો આ રીતે લખવાના થશે. હવે આગળ જેમ લખ્યું તેમ ચિત્ર મિત્રો આપણે બીજું જોશું તો ખ્યાલ આવી જશે કે આ ચિત્ર શેનું છે. તો મિત્રો આ ચિત્ર છે પૂરના મેદાનનું. લાક્ષણિક નામ પૂરનું મેદાન, અથવા આ લાઈન જોઈ રહ્યા છો તેને આપણે તટબંધ કહી શકીએ. શું કહી શકીશું? તટબંધ. હવે મિત્રો આ કેવી રીતના બન્યું છે? તો ઉત્તર આવશે એક તો માટીનું થયું ઘસારણ અને ત્યારબાદ થયું આ જ માટી અથવા પથ્થરનું નિક્ષેપણ. આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. હવે મિત્રો આવે છે, તમે જોઈ રહ્યા છો નદીનું સ્વરૂપ છે, તો આપણે કહેશું અહીંયા બની ગયું છે ધીરે ધીરે નળાકાર સરોવર. તો ઉત્તર લખશું નળાકાર સરોવર. કેવી રીતે? તો ઘસારણના કારણે. આ રીતે આપણે ઉત્તરો લખી શકીએ. ચિત્ર શેનું છે, કેવી રીતે બન્યું તેનો ઉત્તર આપણે લખવાનો છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન.
પ્રશ્ન 5 મિત્રો આપણને આપેલું છે, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. નીચે આપેલા નદીના કાર્યો આડાઅવળા થઈ ગયા છે, તેને પ્રક્રિયાના નિર્માણના ક્રમમાં ગોઠવવાના છે. મિત્રો, અહીં નદીના આપણને 5 કાર્યો આપ્યા છે, તેમાંથી પહેલું કાર્ય કયું આવે તે આપણે વિચારવાનું છે. પહેલું કાર્ય આવશે જળપ્રપાત કે જળધોધની રચના કરે છે. તો મિત્રો, અહીં ક્રમ નંબર આપીશું 1. ત્યારબાદ સર્પાકાર વહન માર્ગ પર નદી વહે છે, તો આપણે ઉત્તર લખીશું, આનો નંબર આપીશું 2. મિત્રો, ત્યારબાદ પૂરના મેદાનોનું નિર્માણ કરે છે, તો ઉત્તર લખીશું 5 નંબરમાં આપીશું 3 નંબર. ત્યારબાદ કુદરતી તટબંધની રચના થાય છે, તો આને લખીશું 4 નંબર. અને નદી જ્યારે દરિયાને મળે ત્યારે મુખ ત્રિકોણ પ્રદેશ કે ડેલ્ટાનું નિર્માણ કરે છે, તો લખીશું 5. તો આ રીતે નદીનું જે નિર્માણ કાર્ય છે તેને આપણે આપણા એકમના આધારે ક્રમમાં લખ્યા. તમે પણ આ રીતના ઉત્તરો લખી શકો છો. હવે આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ પ્રશ્ન નંબર 6. પ્રશ્ન 6 મિત્રો આપ્યો છે આપણને, ચિત્રો આપ્યા છે. નીચે આપેલી આકૃતિ ઓળખી તેનું યોગ્ય નામ નિર્દેશ કરો. શેની આકૃતિ છે? તો મિત્રો, નદીમાંથી ધોધ પડી રહ્યો છે, તો આપણે લખીશું જળ પ્રપાત અથવા જળ ધોધ, કોઈ પણ નામ મિત્રો તમે લખી શકો છો. ચિત્ર જોઈને મિત્રો ખ્યાલ આવી જ ગયો હશે. જ્વાળામુખી. ચિત્ર છેલ્લું છે મિત્રો, જે ખડકોની રચના બતાવે છે, તો આપણે ઉત્તર લખશું ખડક ચક્ર. તો આ રીતે મિત્રો આપણે જળધોધ, જ્વાળામુખી અને જળચક્ર આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. આગળ જોઈએ. હવે છે મિત્રો પ્રશ્ન 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલો શબ્દ છે ભૂકવચ. ઉત્તર, પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. આ સૌથી પાતળું સ્તર હોય છે. એ ભૂમિખંડ પર આશરે 35 કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી પર ખાસ કરીને સિલિકા અને એલ્યુમિનિયા જેવા ખનિજોથી બનેલ છે. તેથી તેને સીઆર, સી એટલે સિલિકા તથા એલ એટલે એલ્યુમિનિયમ કહેવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આપણે ભૂકવચનું પારિભાષા વ્યાખ્યા લખી શકીએ. આ રીતના ઉત્તર લખીશું. હવે જોઈએ આગળ.
બીજું, અગ્નિકૃત ખડકો. ઉત્તર, ગરમ મેગ્મા ઠંડો થઈ નક્કર થઈ જાય છે. આ પ્રકારે બનેલા ખડકને અગ્નિકૃત ખડક કહે છે. અગ્નિકૃત ખડકના બે પ્રકાર છે, એક બાહ્ય અગ્નિકૃત ખડક અને બે આંતરિક અગ્નિકૃત ખડક. તો આ રીતે આપણે અગ્નિકૃત ખડકનો પરિભાષા લખી શકીએ. આગળ 3, ખડક ચક્ર. કેટલીક ચોક્કસ પરિસ્થિતિમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તન થાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તિત થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. તો આ રીતે આપણે ખડક ચક્રની વ્યાખ્યા, પરિભાષા લખી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન 4, જળપ્રપાત અથવા જળધોધ. નદીના પાણીના કારણે જમીનનું ધોવાણ થાય છે. જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી કે નીચાણવાળી ભૂમિ ઉપર પડે તો તેને જળપ્રપાત કે જળધોધ કહે છે. તો આ રીતના મિત્રો આપણે ઉત્તરો લખી શકીએ. ધુવા, બારખાન. ઉત્તર, પવનની ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળે લઈ પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેત જમીન પર પથરાઈ નાની ટેકરી બને છે. તેને ઢુવા કે બારખાન કહેવામાં આવે છે. તો આ રીતે આપણે ઢુવા કે બારખાન વિશે લખી શકીએ. આગળ મિત્રો હવે છે પ્રશ્ન નંબર 8, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. નીચેના વિધાનો માટે કારણો આપો. પહેલું કારણ આપ્યું છે, આપણે પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતા નથી. કેમ? કારણ કે પૃથ્વીનું જે કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ છે. આથી આપણે પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતા નથી. આગળ બીજો, ચૂનાના પથ્થર આરસ પહાણમાં ફેરવાઈ જાય છે. અગ્નિકૃત ખડક અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે. તેવા ખડકોને રૂપાંતરિત ખડકો કહે છે. દ્રષ્ટાંત તરીકે ચીકણી માટી, સ્લેટમાં અને ચૂના પથ્થર એ આરસ પહાણમાં ફેરવાઈ જાય છે. તો મિત્રો આ રીતે આપણે આરસ પહાણમાં પથ્થર કેમ ફેરવાય છે તેનો ઉત્તર લખી શકીએ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 આપ્યો છે મિત્રો, રણમાં ભૂસ્તર પ્રકારના ખડકો જોવા મળે છે. ઉત્તર, રણમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી ઘસે છે. આથી આવા ખડકોના આધાર સાંકડો અને મથાળું મોટું રહે છે. રણમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે. તેવા ભૂમિ સ્વરૂપને ભૂછત્ર ખડક કહે છે. તો મિત્રો આ રીતે આપણે ભૂછત્ર ખડક વિશે લખી શકીએ. હવે આગળ જોઈએ પ્રશ્ન 4, સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. ઉત્તર, સમુદ્ર મોજાના ઘસારણ અને નિક્ષેપણ કિનારાના ભૂમિ સ્વરૂપો બનાવે છે. ભૂમિ સ્વરૂપના મોજા સતત ખડકો સાથે ટકરાયા કરે છે, જેનાથી તિરાડો બને છે. સમયાંતરે તે મોટી અને પહોળી બનતી જાય છે, તેને સમુદ્રી ગુફા કહે છે. આ ગુફાઓના મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, જેનાથી તટીય મહેબાન એટલે કે કમાન બને છે. સતત ઘસારણના કારણે છતને પણ તોડી નાખે છે અને ફક્ત દિવાલો રહે છે. દિવાલ જેવા આ સ્વરૂપને સ્ટેક કહેવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન 5, પૂરના મેદાનો ખૂબ જ ફળદ્રુપ હોય છે. ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહે છે, પરિણામે નજીકના વિસ્તારમાં કામ અને માટીનું નિક્ષેપણ કરે છે, તેને પૂરના મેદાન કહે છે. તેનાથી ફળદ્રુપ અને સલામત પૂરના મેદાનનું નિર્માણ બને છે. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. મિત્રો, અહીં સમજો, કામ અને માટીનું નિક્ષેપણ કરે છે તેને પૂરના મેદાન કહે છે. તેનાથી ફળદ્રુપ અને સમતુલ પૂરના મેદાનનું નિર્માણ થાય છે. તો આ રીતે આપણે ફળદ્રુપ મેદાન બનાવી શકીએ. ક્લિયર? હવે આગળ જોઈએ મિત્રો, હવે આવે છે પ્રશ્ન નંબર 9, જેમાં આપણને સૂચના આપી છે માગ્યા મુજબની પ્રવૃત્તિ કરો. પ્રશ્ન 1 છે, તમારા ઘરમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુઓ બનાવવામાં જે ખનિજનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેના ચિત્રો ચોંટાડી કે દોરીને તે ખનિજના નામ લખો. તો મિત્રો, ધારો કે અહીં આપણે કુકર વિશે લખી શકીએ. કુકર દોરીએ આપણે તો નીચે લખી શકીએ એલ્યુમિનિયમ. એ જ રીતે સ્ટીલનો ડબ્બો હોય, ડબ્બો અહીંયા દોરી શકાય, નીચે લખી શકાય સ્ટીલ. વીંટી દોરી શકાય તો નીચે લખી શકીએ આપણે સોનું અથવા ચાંદી. મિત્રો, આ રીતે તમે તમારા ઘરની વસ્તુઓના ચિત્રો દોરજો અને નીચે તે વસ્તુ કઈ મેટલમાંથી એટલે કે કઈ ધાતુમાંથી કઈ ખનિજમાંથી બનેલી છે તેનું નામ તમારે નીચે નોંધતું જવાનું છે. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર મિત્રો તેમાં બીજો આપેલો છે, પૃથ્વીની આંતરિક રચના અને કોઈ એક ભૂમિ સ્વરૂપની આકૃતિ દોરો. તો મિત્રો, અહીં તમે તમારી આપણી પાઠ્યપુસ્તકમાં પણ પૃથ્વીની આંતરિક રચના આપી છે, તે તમે આ રીતના દોરી શકો છો. આંતરિક ભૂગર્ભ, બાહ્ય ભૂગર્ભ, મેન્ટલ અને પોપડો પાઠ્યપુસ્તકમાં આપેલી છે. આકૃતિને આપણે આ રીતના તે પ્રશ્ન માટે દોરી શકીએ. આકૃતિ દોરવા માટે તમને મિત્રો તમારી સ્વ અધ્યયન પોથીમાં જગ્યા પણ આપેલી છે. હવે આગળ જોઈએ પ્રશ્ન 3 આપે છે મિત્રો, કોઈ પણ એક ભૂમિ સ્વરૂપની આકૃતિ દોરો. તો મિત્રો, અહીં નદી છે એ નળાકાર સરોવરની રચના કરે છે તેની આકૃતિ દોરેલી છે. તમારા પાઠ્યપુસ્તકની આકૃતિ છે. તમે પણ આ રીતે કોઈ એક ભૂમિ સ્વરૂપ, જળપ્રપાત, સ્ટેક, ઢુવા, તમને અનુકૂળ હોય તેવું કોઈ પણ એક ભૂમિ સ્વરૂપ તમે અહીં દોરી શકો છો. આ જે ઉત્તર છે તે નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. અહીં આપણે નળાકાર સરોવરની રચના કેવી રીતના થાય તેની આકૃતિ મૂકેલી છે. તમે તમારા જાતે પ્રયત્ન કરીને ઉત્તર લખી શકો છો. તમને ગમતી હોય તેવી આકૃતિ તમે નોંધી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે સ્વાધ્યાય પોથીના તમામે તમામ પ્રશ્નો, નવે નવ પ્રશ્નોની અહીં મિત્રો વિગતે વ્યવસ્થિત માહિતી આપી છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને ખાસ અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.